ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન થયેલ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી આશરે 50 જેટલા ગુનાઓમાં સંડોવાયેલ રીઢા આરોપીનું ચલાલા પોલીસ દ્વારા રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું. જિલ્લામાં બનતા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓએ અમરેલી જિલ્લામાં બનતા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી આરોપીને ત્વરિતપણે પકડી પાડવા તથા ધોરણસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી જયવીર ગઢવીનાઓ દ્વારા અંગે લક્ષપૂર્વક કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે ચલાલા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર RR ગળચરનાઓની માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ ટીમ દ્વારા ઘરફોડ ચોરીના આરોપીનું રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું. પકડાયેલ આરોપી વિજય ઉર્ફે કાદર હિંમતભાઈ મકવાણા, ઉંમર વરસ 35, રહે સિહોર નવાપરા, તાલુકા સિહોર, જિલ્લા ભાવનગર. આરોપીને ચોરીના ઘટના સ્થળે લઈ જઈ સઘન તપાસ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ રિકન્સ્ટ્રક્શનમાં ચલાલા પોલીસ એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ સહિતનો સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.